લઈ લ્યો મિત્રો, ફાડી નાખો છે એટલે નજીક લાવો. રેડી?
રેડી.
ભાઈ ભાઈ મલાઈ વાળા ભાઈ, પાકો મલાઈ લાવો.
મલાઈ જ છે.
લઈ લ્યો મિત્રો, મલાઈ વાળા ચકાચક ત્રોફા ભાઈ. યશભાઈ
નાખી દેજે બધું એમાં એટલે.
હાલો ખાઈ લ્યો, હાલો
એમાં મલાઈ નીકળી.
મલાઈ હો ભાઈ, બધે લઈ જાઓ ભાઈ મલાઈ.
ઓ એ નારિયેલ, આ એ નારિયેલ.
નારિયેલ વાળા જ હોય ભાઈ, ત્રોફા કે કે ભાઈ, ત્રોફા નારિયેલ વાળા જ હોય ભાઈ. હાલો ભાઈ, good morning, welcome to my new blog. ને આપણે વિડીયો જોતા મોજમાં જોઈને મોજમાં જ રહેવાનું. સવારના સવારના થઈ ગયા છે આઠ ને જોઈ લ્યો તમે.
મહાદેવ મહાદેવ.
જય સૂર્યદેવ. અને હું બે દિવસે ગયો તો ફેરામાં અમદાવાદ, એટલે આપણે વિડીયો બનાવ્યો નથી. આજથી પાછું ચાલુ કરી દઈશ વિડીયો ચકાચક. તમને વિડીયો કઈ જ જોવા મળશે. હવે આજે હું જાઉં છું મેંદરડા, એટલે વિડીયામાં રહેજો ભાઈ. મેંદરડા જાઉં છું ભાઈ, મેંદરડા જાઉં છું હો, વિડીયામાં રહેજો. અને નેહલબેન અમારે હે ને જાગી ગયા છે. હે એ મેંદરડા હું જાઉં છું એ હો. હા સારું મિત્રો, હું ફટાફટ નીકળી જાઉં છું મેંદરડા. મેંદરડા જઈને તમને દેખાડું મેંદરડા સિટી.
ક્યાં છે મંદિર?
મેંદરડા સિટી છે મેંદરડા. સારું મિત્રો, હાલો લઈ લ્યો મિત્રો. યશુભાઈ જાગ્યો છે ભાઈ, અને હવાર હવારમાં ચા દૂધ ને રોટલી ખાય છે. એવડા છોકરાને ભાઈ ખવડાવવું પડે ભાઈ, હે એવડા છોકરાને ખવડાવવું પડે, એવડા છોકરાને ખવડાવવું પડે હે. અને આ ત્રોફોન, આ ત્રોફો હો હે સવારમાં ત્રોફોય તમે પીવો ભાઈ હે?
એ મારું કરાવી દો.
સારું હાલો, હવે હું નીકળી જાઉં છું ફેરામાં, ત્યાં પૂગીને મળીએ. હાલો મિત્રો, હવાર હવારમાં નારિયેલ પાણી ચાલુ છે ભાઈ. એક નારિયેલ એ તોડી નાખ્યું છે, એક ચાલુ છે
હાલે શું હાલો આમ જાઓ હો વાડીએ હો બે ને હો દહ દહ.
ભાઈ. ભાઈ હવાર હવારમાં દસ હજારની નોટો મળી ગઈ છે ભાઈ બેયને. નજીક કેમેરો લઈ આવો. જય મિત્ર, લ્યો નો નીકળું ભાઈ, નીકળેગા નહીં એટલા હે. હાલો હવે આવતો રહીએ, પાણી વગરના છે ભાઈ.
કાંઈ નથી એમાં, પાણી વગરના છે.
આ બાજુ
અને દવા સિરપ પાઈ દે જરીક.
હા
આમાં ન ઊભા રખાય. શક્તિ ના ટકા.
છે ને, તમને કહું, આ તો એ લઈ આવ્યો. જો તમે લઈ આવ્યો તો હું લઈ આવ્યો ને તો ધૂળ કાઢ નાખત આપણી
નારિયેળ ત્રોફા નારિયેલ કરો એના અમુક કેમેરો ભાઈ. શું કેવા માંગે છે? શું કેવા માંગે છે?
આ તો બાપુજી કે હું નથી લઈ આવી, નકર તમારે ધૂળ કાઢ નાખત.
હે
આ ભાઈ મોટા ભાઈ લઈ આવ્યો, મોટા ભાઈ
હે ભાઈ, એવું હોય ભાઈ? ન હોય ને એ તો વાત છે.
મોટા ભાઈ લઈ આવ્યા પાણી વગરના નારિયેળ, ફૂકાઈને ઠેકાણે થઈ ગયા. જોઈ લઈ આખું રહેશે.
મલાઈ ત્રોફો છે, મલાઈ કા
હા, આખું નારિયેળ બોલ.
નીકળો. લે હો ગંગે.
શું તું ન્યાથી સેટો જાની.
આઈ ક્યાં કર છે મોબાઈલ?
અહીંયા.
લઈ મિત્રો, પાણી નીકળી ગયું. હાલ ભાઈ કરજે. લઈ મિત્રો, પાણી નીકળો જાય એટલે નજીક લાવો. રેડી ભાઈ?
રેડી.
ભાઈ મલાઈ વાળા ભાઈ, પાકો મલાઈ લાવો.
મલાઈ જ છે.
લઈ મિત્રો, મલાઈ વાળા ચકાચક ત્રોફા ભાઈ. યશભાઈ
નાખી દેજે બધું એમાં એટલે.
હાલો ખાઈ લ્યો. હાલો
એમાં મલાઈ નીકળી.
મલાઈ હે ભાઈ, બધે લઈ જાઓ ભાઈ મલાઈ.
ઓ એ નારિયેલ, આ એ નારિયેલ
નારિયેલ વાળા જ હોય ભાઈ ત્રોફા. કે કે ભાઈ ત્રોફા નારિયેલ વાળા જ હોય ભાઈ. હે
ખાવું છે તમને? હે તો જા કાઢી દેજે, તે ચાકુ દે
એક જ એક એક એટલે રાખ બટકું એક, બીજું બીજું બટકું લઈ જાય. નથી ખાતા ભાઈ, તેથી મેળીએ પડ્યું રહ્યું.
લાય.
આ ખાવું છે.
આ ખા
હા એ ખા. સારું મિત્રો, હવે ફાઇનલ હું જાઉં છું.
દે હવે એને ચાકુ લઈને કાઢ દે.
હવે હાલ ગાડી એ કમ્પ્લીટ છે, હવે હું નીકળી જાઉં છું ચકાચક.
ઢોળાણું હલા.
તો ત્યાં પૂગીને મળીએ આપણે. હાલો મિત્રો, આપણે ફેરો કરીને આવી ગયા છે. એક નંબર ફેરો થઈ ગયો છે ચકાચક. અને ઘરે આવ્યા ભેગા જોયું તો ભાઈ છોકરાઓ ભાઈ જમે છે અને બે છોકરા ભાઈ સોરીને જમે છે. જોવો તમે, યશુભાઈ અમારો બે ગયો છે જમવા અને ચોરી નાખ્યું. ચોરી દેશી ખાવાનું હોય ને, ચોરી લો ખાવાનું હોય. એટલે જો ભાઈ ખાય છે. અને અહીંયા હાલે છે સલાડ, ડુંગળી ટમેટાનું સલાડ. હા નેહલબેન છે, સોરે છે અમારા. ખાવા મહિને ભાઈ. સારું હાલો, અમે ખાઈ લઈએ હવે. હાલો.